નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભગત શ્રી પ્રેમ માસ્તરજી રચિત શ્રી કૃષ્ણ જન્મ સમયનું ભજન Gokul Mathura Vanravan Juvo Tya Krushna No Janm Huvo ભજન ગાઈશું. તે પહેલાં મારી આપ સર્વેને નમ્ર વિનંતી છે કે અવનવા ભજનો અને સ્તુતિઓ જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. પ્રસ્તુત ભજનમાં શ્રી કૃષ્ણ જન્મથી લઈને બાળલીલા અને આખું શ્રી કૃષ્ણ જીવન ચરિત્ર વર્ણવવામાં આવેલ છે. જય શ્રી કૃષ્ણ. Gokul Mathura Vanravan Juvo Tya Krushna No Janm Huvo. કાળી છે કોટડીને દેવકી છે માત, કૃષ્ણ જન્મ્યો મેઘલી રાત. માના ધાવણથી અલગ થયો, નંદ રાજાને ત્યાં મોટો થયો. જસોદા માતા બહુ રાજી થાય, કૃષ્ણ માખણ ખાતો જાય. પાંચ વરસનો કૃષ્ણ થયો, લઈ ગેડીને રમવા ગયો. ગેડી પડી છે જમુનાની માય, કાલી નાગનો ત્યાં ભેટો થાય. ઉપર છે કૃષ્ણ ને નીચે છે નાગ, આવી ઊભા છે જમુનાને ઘાટ. નર નારી સૌ રાજી થાય, કૃષ્ણ સખી સંગ રમવા જાય. ગોપ ગોપી સૌ ભેગા થાય, કૃષ્ણ મુરલીમાં તન્મય થાય. નાચે છે ગોપીઓને વચમાં છે કાન, રાસ રમાડે શ્રી ભગવાન. વ્રજમાં મોટો પ્રલય થયો, ચારે દિશામાં હાહાકાર થયો.
ટચલી આંગળીએ ગોવર્ધન તોરાય, ગોવર્ધન ધારી નામ કહેવાય. મથુરા નગરીમાં કંસ મૂંઝાય, મામો ભાણેજ ત્યાં ભેગા થાય. ભરી સભામાં મલ્લયુદ્ધ થાય, કપટી કંસના પ્રાણ હરાય. ગોકુળ છોડી કૃષ્ણ દ્વારકા ગયા, યાદવ કુળમાં રાજન થયા. સારથી બનીને યુદ્ધમાં જાય, ત્યાં ગીતાજીના ગુણ ગવાય. યુદ્ધમાં દુર્યોધન હારી ગયો, પાંડવોનો વિજય થયો. દ્વારકા નગરી ધામ કહેવાય, ગાદીએ બિરાજે શ્રી યદુરાય. પોરબંદર નગરીને સુદામા ભાઈ, યાદ કરી છે ગુરુ સગાઈ. સોળસો રાણીઓ ભેગી થાય, ચરણ ધોઈને તાંદુલ ખવાય. ત્યાંથી સુદામા પાછા વળ્યા, પત્નીને એ આવી મળ્યા. મોટી જોઈ મેળ્યું ને મનમાં હરખાય, કૃષ્ણ લીલા તો હવે પરખાય. સોમનાથ પાટણ ને સોરઠ છે દેશ, કૃષ્ણ આવ્યા છે ત્યાં રાજાને વેશ. જૂનો છે પીપળો ને પોડ્યા છે રાય, કૃષ્ણ વચન હવે પૂરા થાય. ઘેરી છે વાદળીને અંધકાર થયો, વાલીનો કોલ આજે પૂરો થયો. યુગે યુગે અવતારી થયો, ભાગવત ગીતા વાંચી જુઓ. પ્રાચીન પીપળે જગવંદન થાય, કૃષ્ણ મહિમા હવે પૂરો થાય. પ્રેમ માસ્તર કહે મહિમા સાંભળીને જાય, ચાર ધામ યાત્રાનું પુણ્ય કહેવાય. પ્રેમ માસ્તર કહે મહિમા સાંભળીને જાય, ચાર ધામ યાત્રાનું પુણ્ય કહેવાય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.